હાલોલ નગરના તલાવ આગળ આવેલા બે કોમ્પ્લેક્સની દુકાનો તોડી પડવાની અંગેની કામગીરી આજે હાલોલ નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી. વર્ષોથી અહીં ધંધો વેપાર કરતા દુકાનદારો લાચારી સાથે ભાવુક થયા હતા અને ભીની આંખે દુકાનો ખાલી કરી હતી. પાલિકા હસ્તકનું આ કોમ્પ્લેક્સ 30 વર્ષ જૂનું છે. તેના બાંધકામનું આયુષ્ય પૂરું થઈ ગયું છે અને પાલિકાએ છેલ્લા 2 વર્ષથી અહીં વેપાર ધંધો કરતા દુકાનદારો પાસેથી ભાડું વસૂલવાનું પણ બંધ કર્યું છે અને તમામ દુકાનો ખાલી કરવા માટે જણાવવા છતાં દુકાનદારો જગ્યા ખાલી ન કરતા હોવાથી આજે આખું બાંધકામ તોડી પાડવા માટેની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી હોવાનું જણાવ્યું છે.
પાલિકા શોપિંગ સેન્ટરની છે જગ્યા, પણ અમને ખાલી નોટિસ ના મળી અને અમને ખાલી બસ નોટિસ આપી હોત તો અમે ખાલી કરવા તૈયાર જ છે. અમને સમય મળ્યો તો અમે તૈયાર છે અને તે છતાં એમને કહ્યું એટલે અમે ખાલી કરી દીધી. અને આ દુકાનોની હરાજી કરવામાં આવી હતી અને પપ્પાએ એ ટાઈમે 65,000 રૂપિયા આપ્યા હતા અને અમે આ દુકાન લીધી હતી. ત્યાંની આ દુકાન આપણે કોઈને ભાડે બી નથી આપી, આપણે પોતે જ ચલાવીએ છીએ. વૈકલ્પિક જગ્યા આપે એ બી એમના હાથમાં છે, બધું જ એમના હાથમાં છે, અમે કશું કરી ના શકીએ.
પણ જગ્યા તો આપવી જ જોઈએ. અમારી રોજી રોટી છે આની પર. અમારા છોકરા ભણવાના બાકી છે, ભાડું પણ ભર્યું છે.
મારી પાસે બીજી દુકાન બી નથી.
નથી, અમારી પાસે બીજી દુકાન નથી. અમે ખાઈશું શું, પીશું શું? અમને
વૈકલ્પિક જગ્યા બસ, બીજું કશું નહીં. અમારે કોઈ દુશ્મની કોઈ જોડે નથી.
કામ કર્યું છે, આ બહુ જ ખોટું કામ કર્યું છે એને. જે કોઈ ના બોલે, જે ના બોલવું એ ના બોલે, પણ હું તો સાચું જ કહું છું.
અમારે ખાલી વૈકલ્પિક જગ્યા જ જોઈતી હતી, અમે કશી માગણી જ નથી કરી.
અમે તમારી રોજી રોટી એને છીણી લીધી છે. એ સ્પેક્સ વાળી હોય કે જે
એક માતા એ નહીં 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 નહીં, એવું બધું નહીં.
પણ તો જુએ જ છે ને.
બસ.
હું ખાઈશું પીશું, મારા છોકરાને લઈને જઈશ કયું?
ઓકે, ચલો.
આ બહુ જ ખોટું કામ કર્યું છે જેને કર્યું છે ને, જેની સાથ આપે છે ને હાલોલની પબ્લિક, એ પણ રોંગ છે.
ઓકે. Okay okay.